દેવી માતની જય. મારો લાલો પોઢો છે રંગ પારણે રે લોલ, હિસકો નાખે છે જશોદા માવડી રે લોલ. મારો લાલો પોઢો છે રંગ પારણે રે લોલ, હિસકો નાખે છે જશોદા માવડી રે લોલ. મૈયા હળવે તે હિસકો નાખતા રે લોલ, લાલા લાલાના મુખને નિહાળતા રે લોલ. મૈયા હળવે તે હિસકો નાખતા રે લોલ, લાલાના મુખને નિહાળતા રે લોલ. તમે ગોપી તે ધીરે ધીરે આવજો રે લોલ, લાલો સૂતો છે જાગી જાશે રે રે લોલ. તમે ગોપી તે ધીરે ધીરે આવજો રે લોલ, લાલો સૂતો છે જાગી જાશે રે રે લોલ. એને ધારી ધારીને નવો નીરખો રે લોલ, ને ધારી ધારીને નવ નીરખો રે લોલ. લાલાને નજરું લાગશે રે લોલ, એને ધારી ધારીને નવ નીરખો રે લોલ. લાલાને નજરું લાગશે રે લોલ, એને કાળી દોરીથી બાંધો હાથ મારે લોલ. આંજન આંજો લાલાની આંખ મારે લોલ, એને કાળી દોરી બાંધો હાથ મારે લોલ. આંજન આંજો લાલાની આંખ મારે લોલ, એને આસુ પાતળું ઓઢાડજો રે લોલ, મીઠું ઉતારી નાખજો વાડ મારે લોલ. એને આસુ પાતળું ઓઢાડજો રે લોલ, મીઠું ઉતારી નાખો વાડ મારે લોલ. કોઈ પાણીનો લોટો ભરી લાવજો રે લોલ, લાલાની નજર ઉતારજો રે લોલ. કોઈ પાણીનો લોટો ભરી લાવજો રે લોલ, લાલાની નજર ઉતારજો રે લોલ. પેલો બાવો આવ્યો છે આંગણે રે લોલ, રોકી રાખો એને બારણે રે લો, પેલો બાવો આવ્યો છે આંગણે રે લો. રોકી રાખો એને બારણે રે લો, એને થાળી ભરીને ભિક્ષા આપજો રે લો. લઈ ભિક્ષા લઈ અહીં ચાલશે રે લોલ, એને થાળી ભરીને ભિક્ષા આપજો રે લોલ. લઈ ભિક્ષા લઈ અહીં ચાલજો રે લોલ, મયા તારી તે ભિક્ષા અમે નહીં લઈ રે લોલ. લાલો બતાવો તો અહીંથી ચાલીએ રે લો, મયા તારી ભિક્ષા અહીં નહીં લઈએ રે લો. લાલો બતાવો અહીંથી ચાલીએ રે લોલ, મારો લાલો તમારાથી બીજ છે રે લોલ. રડશે તો સાનો નહીં રે છે રે લોલ, મારો લાલો તમારાથી બીજ છે રે લોલ. રડશે તો સાનો ન રહીએ રે લો, મયા જાણી જૂણીને લાલને લાવ્યા રે લોલ. દર્શન કરીને શિવ ચાલિયા રે લો, મયા જાણીને લાલને લાવ્યા રે લોલ. દર્શન કરીને શિવ ચાલિયા રે લોલ, તારો લાલો તે જગને રડાવશે રે લોલ. ત્રિભુવનનો નાથ આવ્યો આંગણે રે લોલ, તારો લાલો તે જગને રડાવશે રે લોલ. ત્રિભુવનનો નાથ આવ્યો આંગણે રે લોલ, તારો લા ધન્ય ધન્ય જશોદા ભાગ્યને રે લોલ. ધન્ય ધન્ય જશોદા તારા ભાગ્યને રે લોલ. લાલો રમે છે તારા આંગણે રે લોલ, ધન્ય ધન્ય જશોદા તારા ભાગને રે લોલ. લાલો રમે છે તારા આંગણે રે લો, કોઈ લાલાનું પારણું ગાય છે રે લોલ. એને ઘેરે પારણિયું બંધાશે રે લોલ, કોઈ લાલાનું પારણું ગાય છે રે લોલ. એના ઘરે પારણું બંધાશે રે લો, મારો લાલો પોઢો છે રંગ પારણે રે લોલ. હિસકો નાખે છે જશોદા માવડી રે લોલ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી.